શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક ૭૦. આપૂર્યમાણમ ચલ પ્રતિષ્ઠ સમુદ્રમાપઃ પ્રવિશંતિ યદ્વત તદ્વત્કામા યમ પ્રવિશંતિ સર્વે સ શાંતિમાપ્નોતિ ન કામકામી. જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાઓના જળના અવિરત પ્રવાહ છતાં સમુદ્ર વિચલિત થતો નથી, તેવી રીતે જે મનુષ્ય આસપાસ વાસનાઓનો નિરંતર પ્રવાહ હોવા છતાં અવિચલિત રહે છે, તેને શાંતિની પ્રાપ્તિ થાય છે, નહીં કે તે મનુષ્યને જે કામનાપૂર્તિ માટે મથ્યા કરે છે. સમુદ્રની એ અજોડ ક્ષમતા છે કે નદીઓના અવિરત પ્રવાહથી પરિપ્લાવિત રહેવા છતાં તેની વિક્ષુબ્ધ ના થવાની અવસ્થાને બનાવી રાખે છે. સમગ્ર વિશ્વની તમામ નદીઓ પોતાને નિરંતર સમુદ્રમાં ઠાલવતી રહે છે, જે ન તો છલકાઈ જાય છે કે ન તો ક્ષીણ થાય છે. શ્રી કૃષ્ણ અપૂર્યમાણમ, બધી દિશાઓમાંથી ભરેલો, શબ્દનો ઉપયોગ એ વર્ણવવા કરે છે કે સર્વ નદીઓ વર્ષા ઋતુમાં પોતાનું બધું જ જળ સમુદ્રમાં ભેળવી દે છે, છતાં સમુદ્રમાં જળપ્રલય થતો નથી. એ જ પ્રકારે આત્મજ્ઞાની મનુષ્ય શારીરિક આવશ્યકતાઓ માટે ઇન્દ્રિય વિષયોનો ઉપયોગ કરતી વખતે અથવા તો તેનાથી વંચિત રહીને, એમ બંને પરિસ્થિતિઓમાં શાંત અને સ્થિર રહે છે. કેવળ આવા સંત સાચી શાંતિ પ્રાપ્ત કરી શકે છે.